સુરતમાં મેગા ડિમોલિશન, પોલીસ અને સ્થાનિક વચ્ચે સર્જાયું ઘર્ષણ. કોંગ્રેસ કોર્પોરેટરને કરાઈ ટીંગાટોળી. આ છે સુરતનો લાલ દરવાજા વિસ્તાર, જ્યાં આવેલી પટેલવાડી ખાતે 700 જેટલા મકાનોનું મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. જો કે સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર દિનેશ કાછડિયા અને સ્થાનિક લોકોએ તંત્રની કામગીરીમાં ઊભા કરેલા વિરોધથી ઘર્ષણભરી સ્થિતિ સર્જાઈ, જે બાદ પોલીસે કોંગી કોર્પોરેટર દિનેશ કાછડિયા અને સ્થાનિક 15 જેટલા લોકોની અટકાયત કામગીરી હાથ ધરી.
ડિમોલેશન અટકાવવાનું કારણ મૂળ એક જ છે કે અત્યારે હું જે બેઠો છું અહીંયા, લોકોનું વાત એવી છે કે છોકરાઓ નાના નાના જે સ્કૂલમાં ભણે છે, દીકરીઓ હોય, દીકરાઓ હોય, એમને ત્યાંથી આવવા જવામાં મુશ્કેલી પડે તો માર્ચ સુધીની મુદત માગે છે. બીજો કોઈ વિવાદ નથી.
નોંધનીય છે કે સુરત કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં પાણીની ટાંકી બનાવવા માટેનો સર્વે હાથ ધરાયો હતો, જે કામગીરી કરવા માટે અહીંના કાચા મકાનોને હટાવવામાં આવ્યા હતા. જો કે અહીંના સ્થાનિકોને પાક્કા આવાસો ફાળવી પણ દેવાયા છે. 6 મહિનાની નોટિસ પણ અપાઈ હતી. આમ છતાં આ લોકો અહીંથી ન હટતા તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી.
એક વર્ષ પહેલાં કે માગણી હતી કે અમને સમય આપો, બરાબર છે. આપણે પછી ચોમાસા સમય માગેલો, ચોમાસું ગયું, ચોમાસા પછી દિવાળી સુધી સમય માગો, દિવાળી ગઈ, બરાબર છે. હવે અત્યારે આપણને કીધું છે, અત્યારે બી 10 દિવસ પહેલાં આપણે કંઈ જાણ કરી છે, બરાબર છે. એટલે સમય ઓલરેડી એને બબ્બે વાર આપણે આપેલો જ છે.
કોંગી કોર્પોરેટરના કહેવા મુજબ અહીં બાળકો રહે છે અને તેમની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે માર્ચ મહિના સુધીનો સમય આપવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા આ લોકોને આવાસો ફાળવી દેવાયા છતાં 6 મહિનાની નોટિસ આપવા છતાં કોઈ આ જગ્યા ખાલી ન કરતા અંતે તંત્ર દ્વારા આ રીતે કડક કાર્યવાહી કરાઈ હતી. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.